હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી સ્વાગત કરું છું. આજે આપણે ખેતીમાં કંઈક નવું જાણવા માટે આજે એક ફિલ્ડ ઉપર આવ્યા છે કે જ્યાં પપૈયાનું વાવેતર છે અને આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, જેમની આપણે માહિતી લઈ અને આપણે ખેતી વિશે પણ માહિતી મેળવીશું. તો આપણું નામ જણાવશો?
મારું નામ પટેલ નરસિંહભાઈ જયસિંહભાઈ, ગામ પોશીના, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
મોબાઈલ નંબર આપણો?
નવ્વાણું સાત એક્યાસી એકસઠ પાંચ નેવું.
નરસિંહભાઈ પપૈયાની ખેતીમાં ઘણા વર્ષોથી આ પપૈયાની ખેતી કરી રહ્યા છે, તો આપણે પપૈયાની ખેતીમાં એ શું પદ્ધતિથી ખેતી પદ્ધતિ કરે છે એના વિશે આપણે થોડીક માહિતી લઈશું. તો નરસિંહભાઈ, આપણે વિડીયોના માધ્યમથી બધા ખેડૂત મિત્રોને બતાવીએ કે જે પપૈયાની ખેતી આપણે કરી રહ્યા છીએ તો આપણે કઈ પદ્ધતિ અને કઈ વેરાયટી, એની અંદર શું ટ્રીટમેન્ટ બરાબર તો કરીએ છીએ એના વિશે થોડીક માહિતી આપશો.
હું પાંચમું વર્ષ છે મારા પપૈયું વાએ.
બરાબર.
પહેલી તો માહિતી આપણે ડૉક્ટર જોડેથી લેતા, બરોબર, પણ ડૉક્ટર જોડેથી અમુક સાચા હોય, અમુક ખોટા હોય.
બરાબર. બરાબર.
આપણે રાસાયણિક તો આમાં હાલ કોઈ નહીં અપાય મહિના સુધી.
બરાબર.
પછી ટ્રાયકોડર્મા છે, સુડોમોન છે, બેક્ટેરિયા જેટલા ચડાવો, ફૂગના બેક્ટેરિયા, નિમાટોનના બેક્ટેરિયા હોય, જેટલું જૈવિક ઉપર જોઈએ એટલું સારું રહે.
બરાબર.
બરોબર છે.
આમાં શરૂઆતથી જ આપણે જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરવો છે.
શરૂઆતથી જ જય હા, શરૂઆતથી જ જૈવિક.
બરાબર બરાબર.
અમે બે વર્ષ પહેલાં રીડોમિલ આ અંતે ને એ બધું આપતા, પણ થકનો કોવારો આવી જતો, બરોબર, એટલે રાવો પડતો.
બરાબર.
અને બે વર્ષથી અમે બેક્ટેરિયા વાપરીએ છીએ, તે કોઈ રાવું નહીં પડે ને છોડ તંદુરસ્ત અને સારું ઉત્પાદન મળે છે.
બરાબર.
અને દર સાલ વેરાયટી બદલે અમુક અમુક થોડી થોડી, એટલે થોડું આપણને થોડું ભાવમાં ફેર પડે અને ઉત્પાદનમાં એ ફેર પડે.
હમ હમ અને જૈવિક પ્રોડક્ટ વાપરવાથી આપણા ખર્ચાની અંદર પણ
હા હા, ખર્ચો આપણને ઘણો આપશું લેબર રહે.
બરાબર, એટલે ખર્ચો પણ થોડો ઓછો થાય છે.
હા, તમે રીડોમિલ ગોલ્ડ થકમાં રેડવાનું અને પેલું બેક્ટેરિયા વસ્તુ છે એ તમારા ડ્રીપમાં ચડાવવાનું.
હા. હમ.
કારણ એનું કે જેટલા બેડમાં જેટલા જે જે ફૂગ હોય એ બેડની આખા બેડની નાશ થઈ જાય.
બરાબર.
પેલું થકોમાં નહીં જ ખાલી પેલું થાય, કવર કરી શકે.
બરાબર. હમ હમ.
પણ પેલું બેડમાં ચડાવો તમે બેક્ટેરિયા તો એ આખા બેડમાં પંદરથી વીસ દિવસ સુધી શાંતિ.
બરાબર.
હા
તો ખૂબ સરસ પરિણામ એનાથી આપણને મળતા હોય છે બાયોલોજિકલ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી.
હા હા, સારું પરિણામ. હા. હમ.
તો જે રીતે આપણને ખેડૂત મિત્રએ માર્ગદર્શન આપ્યું કે ભાઈ પપૈયાની જો ખેતી કરતા હોય આપણે તો શરૂઆતથી બાયોલોજિકલ પ્રોડક્ટ એટલે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, વર્ટિસિલિયમ ક્લેરોસ્પોરિયમ કે જે નેમેટોડ માટે આવે છે. તો આ બધી પ્રોડક્ટોનો આપણે પાયામાં ઉપયોગ કરી શકીએ છીએ. એનપીકે કન્સોટિયા આવે છે, તો એ બધી પ્રોડક્ટ વાપરવાથી જમીનની પીએચ, ફળદ્રુપતા અને જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ પણ વધે છે અને ખૂબ સરસ પરિણામ મળે છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આ ફિલ્ડની અંદર ટોટલી બાયોલોજિકલ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાયોલોજિકલ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી અત્યારે કોઈ પણ જગ્યાએ રાવા પડ્યા નથી, છોડ ગયા નથી અને ટોટલી જે છોડ છે એનું સેટિંગ પણ સારું આવ્યું છે. અને અત્યારે જોઈ શકો છો ગ્રોથ એકદમ સારો છે. આ લગભગ અત્યારે પાંત્રીસથી ચાલીસ દિવસનું આ ફિલ્ડ છે અને ટોટલી કોઈ પણ જગ્યાએ ગેપિંગ આપણને જોવા નહીં મળ્યું
પાંત્રીસ દિવસ.
પાંત્રીસ દિવસનું. તો
ઓર્ગેનિકમાં તમારે જૈવિકમાં આપણી જમીને સુધારક થાય અને અળસિયાનું પ્રમાણ વધે.
બરાબર,
હા, અળસિયો.
અળસિયાનું પ્રમાણ પણ વધે છે. બરાબર. તો જે રીતે જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુઓ કે જે જમીનની જે રચના છે એને ફળદ્રુપ બનાવવામાં મદદ કરે છે, તો એવા અળસિયા છે, અંદર બીજા બધા સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યામાં પણ વધારો થાય છે અને ખૂબ સરસ પરિણામ મળે છે. જય હિન્દ, જય ભારત.